કારોના મામલે હવે લોકોની પહેલી પસંદ એસયુવી બનતી જાય છે. ભારતમાં એસયુવીનો માર્કેટ શેર 50%થી પણ વધુ થઈ જાય છે. car કંપનીઓ પણ વધુ એસયુવી launch કરવા પર ફોકસ કરી રહી છે. હવે આગામી સમયમાં ઓછામાં ઓછી પાંચ નવી કોમ્પેક્ટ એસયુવી launch થવાની છે. આ કઈ હશે, ચાલો જાણીએ. હેલો, હું છું આપની સાથે વત્સલ. Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ પર આપનું સ્વાગત છે. આ વિડીયોમાં હું તમને જણાવીશ કઈ car launch થવા જઈ રહી છે. ટાટા નેક્સન સીએનજી. ટાટા નેક્સન સીએનજીને 2024ના બીજા ભાગમાં વેચાણ માટે ઉપલબ્ધ કરાવી શકાશે. આ મોડલ આ વર્ષની શરૂઆતમાં ભારત મોબિલિટી શોમાં જોવા મળી હતી. આ દેશની પ્રથમ ટર્બોચાર્જ સીએનજી car હશે. સીએનજી વર્ઝનની ડિઝાઇન તેના આઈસીઈ વર્ઝન જેવી જ હશે. સ્કોડા અને ફોક્સવેગન એસયુવી. સ્કોડા અને ફોક્સવેગન સબ ફોર કોમ્પેક્ટ એસયુવી સેગમેન્ટમાં પ્રવેશવા માટે તૈયાર છે. નવી સ્કોડા કોમ્પેક્ટ એસયુવી માર્ચ 2025 સુધીમાં launch થઈ શકે છે. તે હાલમાં પરીક્ષણના તબક્કામાં છે. એવી આશા રાખવામાં આવે છે કે તેનું ઉત્પાદન તૈયાર સંસ્કરણ 2025ના ભારત મોબિલિટી શોમાં રજૂ કરવામાં આવી શકે છે. અપડેટેડ નિશાન મેગ્નાઇટ. ભારતમાં 4 વર્ષ પૂરા કર્યા પછી નિશાન મેગ્નાઇટ સબકોમ્પેક્ટ એસયુવીને હવે 2024ના અંતમાં મિડ લાઇફ અપડેટ મળવાની આશા છે. તેના એક્સટિરિયર અને ઇન્ટિરિયરમાં નાના ફેરફારો કરી શકાય છે, જ્યારે એન્જિન સેટઅપ સમાન રહી શકે છે. કિયા સિરોસ ક્લેવિસ. કિયાની આવનારી નવી માઇક્રો એસયુવીનું નામ સિરોસ અથવા ક્લેવિસ રાખવામાં આવે તેવી શક્યતા છે, જે હ્યુન્ડાઈ ગ્રાન્ડ આઈ10 નિયોસ, ટાટા પંચ અને મારુતિ સુઝુકી સુઝુકી બ્રોન્ક્સને સીધી ટક્કર આપશે. આ મોડલમાં ઊંચું વલણ અને ઉચ્ચ ગ્રાઉન્ડ ક્લિયરન્સ હશે. તેમાં વર્ટિકલી પોઝિશનવાળા એલઈડી હેડલેમ્પ મળી શકે છે. 2025 Hyundai venue. Hyundai venue આવતા વર્ષે 2025 તેની બીજી પેઢી સુધી પહોંચવા માટે તૈયાર છે. તેનું કોડનેમ પ્રોજેક્ટ Q2XI હોવાનું કહેવાય છે. 2025 હ્યુન્ડાઈ વેન્યુ હાલના મોડલની સરખામણીમાં તેની ડિઝાઇન અને ઇન્ટિરિયર ભાગમાં નોંધપાત્ર ફેરફારો થવાની સંભાવના છે. તો આશા રાખું છું કે આ વિડીયો તમને મદદગાર થશે અને હા, આવા જ બીજા માહિતીસભર વિડીયો જોવા માટે આપ જોડાયેલા રહો Zee 24 કલાકના ડિજિટલ પ્લેટફોર્મ સાથે. નમસ્કાર.